નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલાના ડુંગર ગામે આહિર સમાજની વાડી ખાતે મોદી પરિવાર સભા યોજાઈ. રાજુલા તાલુકાના ડુંગર ગામ, વાવેરા ગામ અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષસ્થાને સભા યોજાઈ હતી. આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીની ટીમ, રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, પ્રદેશ કિસાન મોરચાના રઘુભાઈ ખુમાણ તેમજ રાજુલા તાલુકા પંચાયત પ્રમુખ ધીરજલાલ પુરોહિત, રાજુલા તાલુકા પંચાયત દંડક કૌશિકભાઈ વાણિયા, ભાજપ અગ્રણી શુકલભાઈ બલદાણિયા, રાજુલા ભાજપ પ્રમુખ હરસુરભાઈ લાખણોત્રા, રાજુલા ભાજપ મહામંત્રી મુકેશભાઈ ગુજરિયા, વિક્રમભાઈ શિયાળ તેમજ ડુંગર, નેસડી અને આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડુંગર ગામના આગેવાન અને કાર્યકર્તાઓ દ્વારા ભરતભાઈ સુતરિયા અને હીરાભાઈ સોલંકીને ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા ભરતભાઈ સુતરિયાને 5 લાખ મતોથી જંગી લીડથી જીતાડવાની હાકલ કરી હતી. રિપોર્ટર અલારક ગાહા, રાજુલા.
જનધન ખાતા ખોલાવ્યા. આપણે ગુજરાતમાં 2.5 કરોડ જનધન ખાતા ખોલાવ્યા. ત્યારે આ કોંગ્રેસ એમ કહેતી કે આ ગાંડો.
દિનેશભાઈ મારું, દિનેશભાઈ વાઘ, સોરી, વાણિયા, ભૈલાભાઈ આવી ગયા. કાશીરામ બાપુ, હા, યોગેશભાઈ, તમામ સમાજના આગેવાનો કોઈ બાકી રહેતું હોય તો આવી અને આપણા ઉમેદવાર છે ભરતભાઈ સુતરિયાનું અને રીંગણિયા.
એવા અમારા રઘુભાઈ, હરસુરભાઈ, સંગઠનના પ્રમુખ લાખોત્રા, ધીરુભાઈ નકુમ, ઘનશ્યામભાઈ સાવલિયા ક્યાં છે? ઘનશ્યામભાઈ સાવલિયા તેમજ મારા સાથી મિત્ર વિક્રમભાઈ, લોકલાડીલા ધારાસભ્ય, અમારે આ જ વિસ્તારના અને સંગઠનમાં જિલ્લામાં જેની જવાબદારી સેવા પીઠાભાઈ નકુમ, અને કાંઈ જવાબદારી હોય કે ન હોય આખા
વિકાસના માર્ગે. બાકી તો નહીં તો આપણા દેશ પર છે ને, આ ભારત દેશ પર બે બહુ કઠિન સ્થિતિ થઈ હતી આપણી. રઘુભાઈએ વાત કરી ને કોરોના કાળની. કોરોના કાળ જ્યારે આવ્યો ને ત્યારે હગો ભાઈ ભાઈનો હાથ નહોતો પકડતો અને કેટલાય લોકો તો આમાં બીને મૃત્યુ પામ્યા હતા.
કરી દઉં કે મેં તેથી સભામાં કીધું કે 500 પાર પાટીલ સાહેબ સુરતના છે, એ સુરતનો આંકડો હતો. સુરતમાં તમે 80,000 જોતા હોય તો એમ ન કે 80,000 જોઈશે, 80 આપજો ને એમ કે. ત્યાં એ ભાષા છે એ રીતની.
ત્યાં અટાણે લોકસભાની ચૂંટણી છે ને, તો ત્યાં કોઈ પૂછો ને મતદારો તો એમ કે કેટલે જીતશો? 800 જીતશું, એટલે 8 લાખે જીતશે.
ભાજપના મહામંત્રી પીઠાભાઈ નકુમ, ગુજરાતમાં અમરેલીમાં હોય કે કોઈ પણ જિલ્લામાં હોય, હર હંમેશ ઊભા રહેવાવાળા આપણા રઘુભાઈ ખુમાણ, ભાજપ રાજુલા તાલુકા ભાજપના પ્રમુખ હર્ષુલભાઈ લાખડોત્રા, ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખ આપણે નનકુ.